ડીસા તાલુકાના ભીલડીથી પેપળુ રોડ પર મસમોટા ખાડાઓને કારણે વાહન ચાલકો અને મુસાફરો ભારે મુશ્કેલીનો સામનો કરી રહ્યા છે. પ્રાપ્ત માહિતી મુજબ ભીલડી ગોગામઢ પ્રાથમિક શાળા પાસે ગત 18 જુલાઈ 2025ના રોજ સાંજે 5 વાગે ટ્રેક્ટરમાં માત્ર નામનો સિમેન્ટ, રેતી અને કપચીનો માલ નાખીને ખાડા પૂરવાનું રિપેરિંગ કામ કરવામાં આવ્યું હતું, પરંતુ આશ્ચર્યજનક રીતે માત્ર 12 કલાકમાં જ ફરીથી ખાડા પડી ગયા છે. જિલ્લા પંચાયતના માર્ગ અને મકાન વિભાગ દ્વારા એક મહિનામાં 2 વખત આ ખાડાઓ પૂરવાનો પ્રયાસ કરવામાં આવ્યો છે, છતાં બીજા જ દિવસે ખાડા ફરીથી દેખા દે છે. આ રોડ પર લગભગ 30 ગામોના લોકો અવરજવર કરે છે. આ ઉપરાંત આ માર્ગ પર કોલેજ, સ્કૂલ, દવાખાનું અને ઉત્તર ગુજરાત વીજ કંપનીની કચેરી પણ આવેલી હોવાથી વાહનોની અવરજવર ખૂબ જ વધારે રહે છે, જેના કારણે વાહન ચાલકો અને વિદ્યાર્થીઓ અતિશય હેરાન પરેશાન થઈ રહ્યા છે. સ્થાનિકોમાં એવી ચર્ચા છે કે શું તંત્ર કોઈનો ભોગ લેવાય તેની રાહ જોઈ રહ્યું છે? વારંવાર થતા આ સમારકામ અને ત્યારબાદ તરત જ ખાડા પડી જવાની ઘટનાઓ તંત્રની કાર્યક્ષમતા અને જવાબદારી પર ગંભીર પ્રશ્નો ઊભા કરે છે. પ્રજાને ગુણવત્તાયુક્ત અને ટકાઉ રોડની સુવિધા ક્યારે મળશે તે જોવું રહ્યું.